શ્રી સ્વસ્તિક હાઇસ્કૂલ હિંમતનગર તથા ગાયત્રી કૃપા હાઇસ્કૂલ પ્રાથમિક વિભાગને જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ સમારંભમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રથમ નંબરનો શિલ્ડ એનાયત કરવામાં આવ્યો. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબના હસ્તે આચાર્ય શ્રી ગજેન્દ્ર આર પટેલને આ પુરસ્કાર આપવામાં આવ્યો. શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષણ મંડળ, વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કર્યો. શ્રી સ્વસ્તિક હાઇસ્કૂલ હિંમતનગર તથા ગાયત્રી કૃપા હાઇસ્કૂલ પ્રાથમિક વિભાગને જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ સમારંભ દરમિયાન યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રથમ ક્રમનો શિલ્ડ એનાયત કરવામાં આવ્યો. શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કરેલા ઉત્કૃષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમને નિર્ણાયકોએ વિશેષ પ્રશંસા કરી હતી. આ શિલ્ડનું વિતરણ રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબના વરદ હસ્તે શાળાના આચાર્ય ગજેન્દ્ર આર પટેલને કરવામાં આવ્યું હતું. આ સિદ્ધિથી શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષક મંડળ, વિદ્યાર્થીઓ તથા વાલીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી અને સૌએ શાળાની પ્રગતિ માટે અભિનંદન પાઠવ્યા હતા.